સૌને પ્રથમ તો જન્માષ્ટમીના નંદ મહોત્સવના આપના ચેનલથી ખૂબ ખૂબ વધાઈ. નંદ મહોત્સવ એટલે કે ભગવાન શ્રીનો પ્રાગટ્ય ઉત્સવ, ભગવાન શ્રી કૃષ્ણનો પ્રાગટ્ય ઉત્સવ. ને ઉત્સવ જેમ વૃંદાવન આદિમાં ઉજવાતા હોય છે, એ જ ભાવથી સમગ્ર સનાતનીઓ જ્યાં જ્યાં વસતા હોય, ભારતમાં હોય, વિદેશમાં હોય, જ્યાં જ્યાં વસતા હોય ત્યાં ભગવાન શ્રી કૃષ્ણનો ઉત્સવ ઉજવતા હોય. કદાચ લંડનમાં હોય, વિદેશ હોય, પણ આપણા કૃષ્ણજીનો જન્મ ઉજવતા હોય છે. તો અમારો નિજાનંદ સંપ્રદાય એટલે કે સચ્ચિદાનંદ સંપ્રદાય પણ વર્ષોથી આ પરંપરાગત નંદ મહોત્સવ ઉજવતા આવે છે. અને નંદ મહોત્સવ મને લાગે છે તે માત્ર ને માત્ર વૃંદાવન ગોકુળ આદિમાં ઉજવાતો હોય છે, પણ અમારી સચ્ચિદાનંદ સંપ્રદાયની એક પ્રણાલી અમે લગભગ આજથી 30એક વર્ષ પહેલાં જન્માષ્ટમી બધા ઉજવે, પણ નંદ મહોત્સવ જે તે વખતે આપણે રાજ્યમાં નહોતો ઉજવાતો કોઈ પણ રાજ્યમાં કદાચ, એટલે અમે નંદ મહોત્સવની શરૂઆત આજથી 30 વર્ષ પહેલાં કરેલી. અને શરૂઆતમાં નાની પાયે એટલે વ્રજ ગૌશાળા જેને આપણે નાગલપર મધ્ય આવેલી ત્યાં ઉત્સવની શરૂઆત કરી હતી. જે બીજ વાવ્યું આજે આપણે સૌ જોયું હશે, વટવૃક્ષ બનીને સમગ્ર દુનિયાને એક પ્રેરણા આપતું હોય છે. એટલે એ ઉત્સવ આપણે કે લઈ આવા ગોવર્ધન પર્વત સતાપર મધ્યે. સતાપરની શરૂઆત લગભગ આપણે 2016માં શરૂઆત કરી હતી. અને જે તે વખતે દેશના પ્રજાવત્સલ નરેન્દ્રભાઈ, દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી પણ પધાર્યા હતા. એમણે આ ગોવર્ધન પર્વત જોઈ અને ગોવર્ધન પર્વતને એક વૃંદાવનની ઉપમા આપી હતી. કેમ કે આટલું હરિયાળું, જેમાં અસંખ્ય વૃક્ષો છે, અનેક પશુ પક્ષી કિલરવ કરતા હોય છે. એટલે એ સ્થળ ઉપર છેલ્લા લગભગ 10એક વર્ષથી અમે નંદ મહોત્સવ ઉજવીએ છીએ. એમાં કોઈને વ્યક્તિગત આમંત્રણ ન હોય, સનાતન સભા બધા લોકોને જાહેર આમંત્રણ હોય છે. લગભગ 10થી 15 હજાર લોકો, એમાં રાજકીય હોય, સામાજિક હોય, ધાર્મિક હોય, બધા લોકો સ્વયંભૂ આવતા હોય છે. અને વનભોજન, જેમ કે વ્રજમાં વનભોજન એક માતમ હોય છે. વનભોજન બાજરાના રોટલા હોય, માખણ હોય, મિશ્રી હોય, ખારા ભાત હોય, કઢી હોય, દહીં હોય અને ગોળ, જેને આપણું પોતાનું ભોજન કહી શકીએ, વનભોજન કહી શકીએ. આવું અસંખ્ય એ પ્રસાદના ભાવથી ગ્રહણ કરતા હોય છે. ને આજે આ પ્રસંગે મનોરથ જેને કહી શકીએ, એટલે દાતા તો ના કહેવાય, કેમ કે પ્રસાદ જે ભગવાન આપણે આપ્યું છે એટલે આપણે આપીએ. તો આજના દિવસના પ્રસંગના દાતા ગોપાલભાઈ રાઘાભાઈ માતા ગામ સત્તાપરના રહેલા છે. અને ખૂબ ભાવથી ગઈકાલે થોડું ટેન્શન હતું કે વરસાદ આવશે, પણ વરસાદ આવે તો આપણે રાજી થઈએ. અને ગઈકાલે પણ ભગવાને અમી છાંટણા કર્યા જન્માષ્ટમીના, ને આજે પણ ખુલ્લો દિવસ, ખુલ્લા આકાશ ગગન નીચે લગભગ 10થી 11 મટકીઓ ફોડી ગોવર્ધનની પ્રદક્ષિણા કરી. અને આની સાથે સચ્ચિદાનંદ સંપ્રદાયના ભગવાનદાસજી મહારાજ હોય, અંજાર મત વિસ્તારના અમારા જ પોતાના કહી શકાય, એટલે પોતાના જ કહી શકાય એવા ધારાસભ્ય શ્રી ત્રિકમભાઈ છાંગા સાહેબ હોય, ગોપાલભાઈ મહાતા હોય, વાસણભાઈ હોય, આવા નામી અનામી અનેક લોકો આ પ્રસંગમાં હાજરી ઉપાવીને પોતાને ધન્ય ભાગ માન્યા. કેમ કે આ પ્રસંગમાં ભગવાનની હુકમ હોય, ભગવાનની આજ્ઞા હોય તો જ આપણે આવી શકતા હોય છે. એટલે માત્ર કચ્છ પૂરતા નહીં, અમદાવાદ હોય, વડોદરા હોય, મુંબઈ હોય, અનેક દેશ પ્રદેશમાંથી લોકો આવી અને નંદ મહોત્સવના ભાગ ઉજવતા હોય છે. આપ સૌને ચેનલના માધ્યમથી બધાને ખૂબ હૃદયપૂર્વકની શુભેચ્છાઓ પાઠવું છું. આપનું આવનારું વર્ષ ખૂબ સમૃદ્ધિ, આરોગ્ય રીતે નીવડે એ ભગવાન પાસે પ્રાર્થના. નંદ ઘેરા નંદ ભયો, જય કનૈયા લાલ કી. સૌને રાધે રાધે.